અમદાવાદની ગોઝારી વિમાન દુર્ઘટનામાં મોતને ભેટનાર આણંદના ક્રિનલ મિસ્ત્રીનો મૃતદેહ આજે સવારે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો, જેમાં પરિવારજનોએ ભારે આક્રંદ મચાવ્યું હતું. આણંદ શહેરમાં ભાલેજ રોડ ઉપર આવેલી ઉત્સવ પાર્ક સોસાયટીમાં રહેતા ક્રિનલ સુરેશભાઈ મિસ્ત્રીએ બે વર્ષ પૂર્વે સ્ટુડન્ટ વિઝા પર બે વર્ષ પૂર્વે લંડન ગયા હતા. થોડા દિવસો પૂર્વે તેઓ પોતાના દાંતાની સારવાર કરાવવા પરિવારજનોને મળવા આણંદ આવ્યા અને બારમીએ સર્જાયેલી ગોઝારી વિમાન દુર્ઘટનામાં ક્રિનલનું મોત નીપજ્યું હતું. ક્રિનલે અમદાવાદ એરપોર્ટ ખાતે પોતાના મમ્મી પપ્પા સાથે અંતિમ સેલ્ફી લીધી હતી, જેમાં ક્રિનલ ખૂબ જ ખુશ જોવા મળી હતી.
લંડનથી એ એની દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે ઇન્ડિયા આવી હતી. સાત તારીખે આવી હતી અને સાત તારીખે એનું રિટર્ન હતું. એની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ એને જવામાં પેલો લેટર આવ્યો નહોતો એટલે થોડું એને ડિલે કરવું પડ્યું, એજન્ટે કીધું એટલે. તો એને સાત તારીખની બાર તારીખ કરી અને એ પાછી જતી હતી. અમે છોડવા ગયેલા, હું ને એના મમ્મી જ ગયા હતા અને એરપોર્ટ પર એને છોડી, એને સેલ્ફી છેલ્લી અમારી જોડે લીધી અને પછી અંદર બેસી ગઈ ફ્લાઇટમાં. પછી એનો કોલ આવી ગયો છેલ્લે, એવું કીધું કે બે ડેડી હું બેસી ગઈ છું, તમે જઈ શકો છો. અને અમે પછી નીકળી ગયા અને સામરખા ચોકડીની આજુબાજુ પહોંચ્યા અંદર એક ફોન આવ્યો કે કોઈ ફ્લાઇટ ક્રેશ થયું છે, તમારી ડોટર એમાં જ હતી કે? તો અમે કીધું અમને ખબર નહીં કયું ફ્લાઇટ છે, શું છે, અમે તપાસ કરીએ. પછી પછી અમે નજીક હતા એટલે આણંદ આવી ગયા અને મિત્ર સર્કલમાં તપાસ કરાવડાવી અને તરત ને તરત અમે પાછા જતા રહ્યા. હવે બાર તારીખથી ગઈકાલ સુધી ત્યાં ને ત્યાં જ હતા અને ડેડ બોડી અમારા હાથમાં એટલે લઈને અમે આવ્યા.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.